એ રોયો છે બેન, એને મને કિન્ડર જોઈ લેવું છે તો. હા, આ પડીકો લીધો. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું દિલીપ. રેડી થઈ ગયા છીએ. વાગ્યા છે 7. પૂજા કરી લીધી છે. હવે જઈએ છીએ મંદિરે અને ચકલાને સેવો આપવાની બાકી છે, આપી દઈએ. પછી જઈએ ચા નાસ્તો કરવા. નાની અમને જોઈ જઈએ છે તો દોડતી દોડતી આવે છે. ચો જાય બેટા? અને ચંપલ ઊંધો પહેરે છે, ચંપલ ઊંધો પહેરે છે ને. જો, ચંપલ ઊંધો પહેરે છે. ચંપલ તો ઊંધો જ પહેરે છે જો. હમ બસ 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 બેટા. જય નંદી મહારાજ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નંદી મહારાજ. હા, જો રમત ચાલુ છે એમની. સામે પ્રકાશ પડે. 2 મિનિટ, બસ બસ, પડી બેટા. કૂતરા રાહ જોઈને બેઠા છે નહીં? કૂતરા રાહ જોઈને બેઠા છે બેનની કે બિસ્કિટ નાખશી ને આપશી ને. હા, ચાલો ભરતભાઈના ગલ્લે. એ રોયો છે બેન, એને મને કિન્ડર જોઈ લેવું છે તો. હા, આ પડીકો લીધો. બાપા સીતારામની ચોકલેટ લઈ લે. લે ભાઈ, ચાલો. હા, ચાલો ચાલો ચાલો, થઈ ગયા રેડી. લે. ચાલો, મજા આવી ગઈ છે બેન ને અત્યારે. આ બાજુ આવી જા. હા, જો ખાય છે, ખાતા ખાતા ચોકલેટો હાથમાં લીધી છે. ચલો જા, તું આવો જા કરે, હું આવું હો. હું એટલે ઘેર જાઉં. કાકડા અને કાબડો ખાય છે. એ ઉડી જાય, એ ઉડી ગયા. નેહાબેન જો, નેહાબેન પોકાતો નથી તો એ પોણી પણ લાવે છે માટલામાં. એ પોણી પી. એ મોઢે મોઢે પેલા ગોડા ગોડો છે સોરો, ગોડો છે છોકરો. ચા પીધી?
કો બનાવી.
કોઈ બનાવી? મસ્તી કરવા આવી ગયો છે હવે. ચા આવી ગઈ, આટલા ઉપર જ આવી ગયું છે પૌવા અને ચા. અને નેહાબેન થઈ ગયા. એ પડી બેટા, એના ગાંઠિયાને જો એ પડી.
કુકડા આવી ગયા છે ખાવા માટે. મમ્મી બેઠા છે અહીંયા. ચકુ કાનું ચને છે કરશે. ચકુ, ચકુ, જો પૂછડું. ચકુ, ચકુ કે એટલે કાન ઊંચા નીચે કરે. ચકુ, હે વાંકા શીકડાવાળી કાળી બોલાવે મને જો મારવા માટે. ચકુ, એ ચકુ, હા હા, ચકુ કે એટલે કાન ઊંચા નીચે કરે. ચકુ, હા ચકુ, હે ચકુ, એ રાહ જોઈને બેઠી છે ને. હા, કારખાને જવું એટલે. હા, એ ફટાકડા ફોડે, ટીકડીઓ ફોડે, ટીકડીઓ. એ નહીં ફૂટતી. આ હિંચકો હપાઈ થાય છે. હિંચકાના બધા દોડા નીકળે છે. છપાક છપાક. આ જો મારા ડ્રાઈવર ને બધા બેઠા છે, અમદાવાદ જઈ રહ્યા છીએ બધા. એ ચો બેઠા? હા, જો ચો નીકળ્યા છે. હાલો, હા, જો ચો બેઠા છે, દેખાય ગાડીમાં. ચલો, જવું નથી. સોનું બેન, પ્રિન્સ ને બધા બહાર જાય છે. પડી બેટા, પડી. આવી ગયા છીએ ઘરે અને આ સેવો લાવી છે, પણ મારા છોકરાને લેવું છે ફટાકડા. હવે જઈએ, હું હાથ પગ ધોઈ લ્યું, ફ્રેશ થઈ ગયું એટલે જઈએ. ઉપર બેટા, જાઓ જાઓ જાઓ, જો જાઓ, હા જાઓ. લાઇટ ચાલુ કરો. હા, સેવો મિલ દે એટલે પોકાતો નથી ભાઈ, છોકરો પોકાતો નથી. હા, ચાલો, છોકરો પોકાતો નથી અને રિસાયો છે. ફટાકડા લે, પોપ પોપ લાવ ને તો ફૂલઝડી. હાથ લાવો. હા, હમણાં જાઓ. ના, ફટાકડાને લાયા છે. 500 એક મેડું છું. હા, લાઇટ કરું. હા, બરોબર છે. 500 એક મેડું છું એટલા ફટાકડા આયા. હા, હેરાન કરતો તો ક્યારે નમો ને. હવે જઈએ છીએ જાંબાવાળા ઘરે. એ નાઠો હે પડી બેટા. ચક્કુ ખાય છે. એ ચક્કુ નામ લીધું તો ઉપર જોયું. ચક્કુ, એ કાન પકડાવ્યું. ચક્કુ, જેમ ચક્કુ કહેશે એમ કાન પકડાવશે. ચક્કુ, એ ચક્કુ. ખાવામાં ખાવામાં મને ધ્યાન છે. ભેંસ ખાઈ રહી છે. મમ્મી આપી રહ્યા છે ચાર. હા, જવું હવે. આ મફતલાલ ભગત આવી રહ્યા છે.
ચેરીને ચેરી ના ભાઈ પ્રિન્સભાઈ અને નેહાને જો હું રમો છો? તારા મંડળ લગાડે છે. જો નેહાને તારા મંડળ લગાડે છે પ્રિન્સો. ખીચડી ખીચડી ને પેલું આ માસીને બેઠા, મમ્મી બેઠા છે અને મરચા લાવે, મરચા, મરચાની ચટણી.
વાટકા ધોતી આવ્યો પણ બે જતી.
મરચા, ખીચડી, જો ખીચડી. જમી પરવારીને આવી ગયા છીએ ઘરે. વાગ્યા છે 9. આજનો દેશી વ્લોગ વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે તમે આ વિડીયો ક્યાંથી જોવો છો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.